વિજાપુરમાં વેપારીઓને વિદ્યાર્થીઓ દ્વારા રેલે યોજી મામલતદાર રોડ પર જે નાળાનું કામ ચાલી રહ્યું હોય ચોમાસામાં વરસાદી પાણી ભરાવાની સંભાવનાઓ રહેલી છે આ સેકન્ડરી સ્કૂલમાં પાંચ હજાર થી વધુ વિદ્યાર્થીઓને તે નાળામાંથી પસાર થવું પડે તેમ હોય

આવેદન પત્ર આપવામાં આવ્યું હતું નાણામાં નાના મોટા વાહનોની અવરજવર દરમિયાન પદયાત્રીઓને સાથે કોઈ પણ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ તેવા સવાલો પણ ઉઠવા પામ્યા હતા મારું નામ પટેલ બટેલ સરસ મુભાઈ રેલી હાલના સમયમાં જે આ વંડરબ્રિજ બની રહ્યો છે તો આ થોડા સમય પછી જે વરસાદ કે વરસાદી વાતાવરણોના કારણે જો અહીંયા પાણી ભરાય તો આવા જવા બાળકોને ખૂબ તકલીફ પડી રહી છે

જેથી કોઈને તકલીફ ના પડે અને કોઈ અકસ્માત જેવી આપત્તિ પણ સર્જાય નહીં નમસ્કાર મારું નામ છે મહેશ્વરી કાવ્ય અલ્પેશ કુમાર હું કેપી પટેલ આ સેકન્ડરી સ્કૂલમાં અભ્યાસ કરું છું અમારી માંગણી એ છે કે આજે જે આ ગરનાડું બન્યું છે તેમાં જ્યારે સ્કૂલ જવામાં અને સ્કૂલ આવવામાં તકલીફ પડતી હોય છે કારણ કે જ્યારે સ્કૂલ છૂટી ત્યારે ટ્રાફિકનો પણ મોટો સમસ્યા થઈ રહેતી હોય છે અને જ્યારે ચોમાસું આવે ત્યારે ચોમાસું બાળકોને આવવા જવામાં પણ તકલીફ પડતી હોય છે કે આના માટે અમારી માંગણી એ છે કે આના માટે એક અલગ રસ્તો બનાવી આપવામાં આવે કે જેથી ટુ વ્હીલર અને સાયકલ સવારો અને જે વિદ્યાર્થીઓ ચાલીને આવી શકે છે તે લોકો સરળતાથી જઈ આવી શકે અને કે બીજી માંગણી કે આ ગરનાળામાં જો ગરનાળું સાંકડું થઈ જાય તો અકસ્માત થવાનો પણ ભય રહેતો હોય છે હું પ્રિન્સિપાલ આ સેકન્ડરી સ્કૂલ અહીંયા વિદ્યાર્થીઓનું જે ક્રાઉડ છે આજે એમનો એક એવો પ્રશ્ન છે કે સાહેબ અહીંયા જે રેલવે ફાટક નીચે ગરનારું બનાવવામાં આવ્યું છે કે જેના દ્વારા બજાર અને સ્કૂલ વચ્ચેની કનેક્ટિવિટી છે આજ રસ્તેથી વિજાપુરના હજારો વિદ્યાર્થીઓ આજ રસ્તાનો ઉપયોગ કરીને સ્કૂલમાં આવવા જવાનો રસ્તા માટેનો એક જ રસ્તો છે આ તો આ રસ્તામાં જો મોટા વહીકલ પણ આવશે આજ રસ્તામાંથી મોટા ટ્રક પણ આવી શકે છે અને એવા દરમિયાન આપણા વિદ્યાર્થીઓ લઈને આવતા હોય કે જે ટુ વ્હીલર લઈને આવતા હોય આટલા નાના નાળામાંથી પસાર થવા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે આ ઉપરાંત એક્સિડેન્ટ થવાનો પણ ભય રહેલો છે ચોમાસા દરમિયાન આ નાળું ભરાઈ જાય તો નાના ભૂલકાઓ અહીંયા ફસાઈ જાય અને પાણીમાં ડૂબી જાય તો આના માટે મુખ્યત્વે એવી માંગ છે અમારી કે નાળાની બાજુમાં એક પેરેલ બીજું નાળું બનાવવામાં આવે કે જે ફક્ત ટુ વ્હીલર ત્યાં અવર જવર કરી શકે રાહદારીઓ અહીંયાથી નથી અવર જવર કરી શકે તેવા પ્રકારનું જો નાડું બનાવવામાં આવે તેવી અમારી સ્પષ્ટ માંગ છે તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ મહેસાણા